જલાઈ ગામે ઝૂંપડામાં લાગેલી આગમાં એક 2 વર્ષનું બાળક તથા એક 9 મહિનાના બાળકનું મોત નીપજ્યું. ફતેપુરા તાલુકાના જલાઈ ગામે બપોરના 2:30 વાગ્યાના અરસામાં બે માસૂમ બાળકોને લાકડાના બનાવેલ અને ચારે બાજુ સરેઠાથી ઢાંકેલ ઝૂંપડામાં અકસ્માતે આગ લાગતા બે બાળકો બળી ખાખ થઈ જતા ગામ સહિત તાલુકામાં રેરાટી વ્યાપી જવા પામેલ હોવાનું જાણવા મળે છે. પ્રાપ્ત વિગત મુજબ ફતેપુરા તાલુકાના જલાઈ ગામે આવેલ કસુમોર ફળિયામાં રહેતા કબુડીબેન ભૂરસિંહભાઈ દુબળાભાઈ જાતે પારગીનાઓએ ફતેપુરા પોલીસ સ્ટેશનમાં જાહેરાત આપતા જણાવ્યું હતું કે પોતાના રહેણાંક માટે બનાવેલ લાકડાના મકાનમાં અને મકાનની ચારે બાજુ સરેટાથી ઢાંકેલ ઝૂંપડામાં બપોરના આશરે 2:30 વાગ્યાના અરસામાં આગ લાગી હતી, જેમાં ઘરમાં માત્ર બે માસૂમ બાળકો હતા, જેમાં ભાવનાબેન ઉંમર વરસ 2 તથા પોપટભાઈ જેનું નામ નોંધણી કરાવેલ નથી, માત્ર 9 મહિનાના ઘરે હતા. તેવા સમયે આ મકાનમાં અકસ્માતે આગ લાગતા ભાવના તથા પોપટ આગની લપેટમાં આવી જતા બળી ભડથું થઈ જવા પામેલ હોવાનું જાણવા મળે છે. ઝૂંપડામાં કયા કારણસર આગ લાગી તે જાણવા મળ્યું નથી. રિપોર્ટર વિજય ચરપોટ સાથે કિશન મોહનિયા, ફતેપુરા.